હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી એવી બટેટાની અને મગફળીના દાણાની ખીચડી. વ્રત કે ઉપવાસમાં તમે પેટ ભરી અને ખાઈ શકો છો. આજની મારી રેસીપી તમને ગમે તો એક લાઈક અને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આજે આપણે મગફળીના દાણાની અને બટેટાની ખીચડી બનાવીશું. બટેટા મેં ચોખ્ખા પાણીએ ધોઈ અને બાફેલા રાખેલા છે. મગફળીના દાણાને પણ મેં રોસ્ટ કરી અને ફોતરા કાઢી અને આવી રીતે મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે મગફળીના દાણાને મિક્સર જારમાં અધકચરું એવું પીસી લેશું. આ ખીચડી વ્રતમાં, ઉપવાસમાં આપણે ખાઈ શકીએ છીએ. એને આપણે અધકચરી પીસી લઈએ. આપણા મગફળીના દાણા આપણે આવી રીતે અધકચરા પીસી લીધા છે. એને આપણે સાઈડમાં રાખીશું અને બટેટાને ઝીણા ઝીણા એવા કટકા આપણે કરી લઈએ. આવી રીતે બધા બટેટાના આપણે ઝીણા ઝીણા કટકા કરી લેશું. આ ખીચડી ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે આપણે અત્યારે શ્રાવણ મહિનો છે તો તમે આ ખીચડી જરૂરથી બનાવજો. અહીંયા આપણે બધા બટેટાના નાના નાના ટુકડા આપણે કરી લીધા છે. આ ખીચડી પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે આપણે ગેસ તરફ જઈએ. અહીંયા આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું. એમાં આપણે સિંગ તેલનો જ ઉપયોગ કરશું. આપણે ફરાળમાં સિંગ તેલનો જ ઉપયોગ કરી શકાય છે. એમાં આપણે બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું એટલે આપણે એક ચમચી જીરું નાખીશું. જીરું આપણું સોતળાઈ જાય એટલે આપણે તીખાશ પ્રમાણે બે લીલા મરચાં ઉમેરીશું. એને આપણે આવી રીતે સોતળી લઈએ. એમાં નાખીશું એક ચમચી આદું, એની મેં પેસ્ટ કરેલી છે. હવે નાખીશું આપણે મીઠા લીમડાના પાન. એમાં નાખીશું આપણે બાફેલા બટેટા હતા એને આપણે ઉમેરી દઈએ.
એને આપણે પણ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ધીમી રાખીશું. એમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી તીખાની ભૂકી, ચટપટો સ્વાદ દેવા માટે એક લીંબાનું રસ. અહીંયા મેં એક લીંબુનો રસ કાઢેલો હતો. ખટમીઠો સ્વાદ દેવા માટે એક ચમચી ખાંડ ઉમેરીશું. એને આપણે મિક્સ કરી લઈએ. બધું મિક્સ થઈ જાય એટલે આપણે નાખીશું એમાં મગફળીનો આપણે શેકેલો ભૂકો નાખ્યો હતો, કર્યો હતો, એ આપણે અંદર ઉમેરી દઈએ. એને પણ આપણે બધાને મિક્સ કરી લઈએ. આ ખીચડી ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે ને પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવી આપણી ખીચડી તૈયાર થઈ જાય છે. આપણી ખીચડી સરસ, એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે નાખીશું માથે ધાણા ભાજી. આપણી ખીચડી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. આપણી ખીચડી વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી સુપર ટેસ્ટી ખીચડી બની છે. તો આજની મારી રેસીપી તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તમે ખીચડી કઈ રીતે બનાવીશો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.